हर समस्या की deadline headline news, बिंदास बेधड़क बोल।
ડભોઇ પલાસવાડા નજીક સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલના જવાનોએ દરોડા કરી ચૌદસો સાત બોટલ, જેની કિંમત સત્તર લાખ આઠસોની કબજે કરી હતી. ડભોઇ પલાસવાડા નજીક સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા હતા, જેમાં એક ગોડાઉનમાંથી અશોક લેલેન્ડ ટેમ્પોમાં દારૂ ભરેલો હોવાની બાતમી મળી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલના જવાનોએ દરોડા પાડી ચૌદસો સાત બોટલ, કિંમત જેની સત્તર લાખ આઠસોની કબજે કરી હતી. કુલ સાત લોકો સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મુદ્દામાલમાં વિદેશી દારૂના જથ્થા સાથે એક ટેમ્પો, એક બાઇક, ત્રણ મોબાઈલ, કુલ કિંમત રૂપિયા ત્રેવીસ લાખ પિસ્તાળીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ગોડાઉન માલિક, ટેમ્પો અને બાઇક માલિક તેમજ અન્ય બે ઈસમો મળી કુલ સાત સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એસએમસી જોઈ આરોપીઓ સ્થળ છોડી ભાગી છૂટવામાં સફળ થયા હતા. ડભોઈ વડોદરા રોડ ઉપર સરિતા એસ્ટેટ પલાસવાડા ખાતે આ ગોડાઉન આવેલું છે, જેમાં ગોડાઉનમાં સફેદ રંગની કોથળીઓમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો.